સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે અલગ અલગ ઝોનમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ છે, ત્યારે આ વખતે સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોનમાં સ્વતંત્ર પર્વ ઉજવવામાં આવ્યો હતો, જ્યાં ધ્વજવંદન સાથે સુરત મનપાના કર્મચારીઓનું સન્માન કરાયું છે. સુરત સહિત સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ આજે સ્વતંત્ર પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ છે. સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા સ્વાતંત્ર્ય પર્વએ ધ્વજવંદન કરાયું હતું, તો સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ભારતના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ હતી. સુરત મનપા દ્વારા કતારગામ ઝોનમાં ગજેરા સર્કલ પાસે આવેલા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી લેક ગાર્ડનની બાજુના કાંસાનગર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આવેલા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ હતી. સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તો આ સમયે સુરત મનપાના પદાધિકારીઓ, અધિકારીઓ અને અનેક લોકો હાજર રહેવા પામ્યા હતા અને ત્યારબાદ રાષ્ટ્રગાન સહિતના કાર્યક્રમ યોજાયા હતા.
પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ માત્ર કેલેન્ડરની તારીખ નથી, પરંતુ એ ભારત દેશના તમામ નાગરિકો માટે ગૌરવ, બલિદાન અને સ્વાભિમાનનો દિવસ છે. ઓગણીસો સુડતાલીસમાં પંદરમી ઓગસ્ટનો દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ રીતે અંકિત થયો છે. આ દિવસ ભારતના બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. આ એક કઠિન અને લાંબો સંઘર્ષ હતો, જેમાં ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓ અને મહાપુરુષે આપણી આ વહાલી માતૃભૂમિ માટે પોતાનું જીવન બલિદાન આપ્યું હતું. આજનો આ દિવસ આપણા સૌ માટે ધન્યની ઘડીની ઝાંખી પ્રસ્તુત કરે છે. આપણા શહીદો અને લડવૈયાનો અથાગ પરિશ્રમ અને બલિદાનના કારણે આપણે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મહાત્મા ગાંધીજીની અહિંસક નીતિ, નેતાજી સુભાષ ચંદ્ર બોઝની સાહસિકતા, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના મક્કમતા, વીર ભગત વીર ભગતસિંહની કુરબાની અને એક એક હિન્દુસ્તાનીનો અડગ જુસ્સો આપણી આઝાદીના સ્તંભો છે.
સુરતમાં સરકારી અને અર્ધ સરકારી કચેરીમાં સ્વતંત્ર પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. તો સુરત મનપા દ્વારા આયોજિત સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં અનેક કર્મચારીઓનું સારી કામગીરી બદલ સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો ફાયર વિભાગ દ્વારા આધુનિક મશીનો, ટેકનિકો, અવનવી સર્વિસ દ્વારા અપાતી સેવાનું પણ live પ્રદર્શન કરવામાં આવ્યું હતું.